નમસ્કાર, GUJARAT MANOMANTHAN nine માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. તારીખ એક જૂન બે હજાર પચીસ રવિવારે શ્રી ગણેશ ઉત્સવ વર્ષ બે હજાર પચીસ સુરત માટે શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેરની પ્રથમ બેઠક વીટી ચોકસી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, ગુરુકુલ વિદ્યાપીઠ, સુમુલ ડેરી રોડ, કતારગામ, સુરત ખાતે પરમ પૂજ્ય સ્વામી અમરીશાનંદજી મહારાજના અધ્યક્ષપદે યોજાઈ હતી, જેમાં શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર ટ્રસ્ટના ઉપાધ્યક્ષ શ્રી એક હજાર આઠ શ્રી મહામંડલેશ્વર મહંત શ્રી સીતારામદાસજી મહારાજ, શ્રી મંત્રીજી મહંત શ્રી લક્ષ્મણ જ્યોતિજી મહારાજ, ખજાનચી કથાકાર શ્રી અભયકુમાર ભાનુશંકર જાની, મહંત શ્રી સ્વામી નિર્મલદેવજી, મહંત શ્રી દયારામજી, મહંત શ્રી જગદીશદાસજી સાહેબ, કથાકાર શ્રી શ્યામસુંદર શાસ્ત્રી, કાર્યકારી પ્રમુખ શ્રી અનિલભાઈ બિસ્કીટવાલા, મહામંત્રી શ્રીઓ જાગેન્દ્રભાઈ સહાની અને વિમલભાઈ ભટ્ટ, મુખ્ય નિરીક્ષક એડવોકેટ શ્રી અશ્વિનભાઈ પેન્ટર, સર્વે હોદ્દેદાર શ્રી, સંયોજક શ્રી, સહસંયોજક શ્રી, કારોબારી સભ્યશ્રી સહિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહીને આ વર્ષે શ્રી ગણેશ ઉત્સવમાં ભગવાન શ્રી ગણેશજીની પ્રતિમાને ઘર આંગણે વિસર્જન કરવાના પ્રયાસ માટે સંકલ્પબદ્ધ થઈ કાર્ય કરવા આહવાન અને પાકિસ્તાનના આતંકવાદ સામે વિશ્વના માનવતાવાદની જીત માટે પાકિસ્તાનના આતંકવાદી સ્થાનો પર શૌર્ય અને સાહસથી હુમલા કરી નેસ્તનાબૂદ કરવા બદલ ભારતીય સૈન્ય અને સરકારને અભિનંદન પાઠવવાની થીમ પર આયોજન કરવા શ્રી ગણેશ ઉત્સવ મંડળોને જાગૃત કરવા અભિયાન હાથ ધરવા પ્રચાર પ્રસાર કરવા પ્રયત્નશીલ રહેવા સંકલ્પ લીધો. રિપોર્ટર નૈતિક રેશમવાલા, સુરત.
જય શ્રી ગણેશ. અનિલભાઈ બિસ્કીટવાલા, પ્રમુખ, શ્રી ગણેશ ઉત્સવ સમિતિ, સુરત શહેર.
જી, આજે શું પ્રોગ્રામ હતું અને શું આયોજન કરવામાં આવ્યું હતું?
આજે શ્રી ગણેશ ઉત્સવ વર્ષ બે હજાર પચીસના આયોજન નિમિત્તે સમગ્ર સુરતના ગણેશ મંડળોને સુરત શહેરના અગ્રણી સંતો દ્વારા જે આચારસંહિતા છે તેનું પાલન કરવા માટે અને સાથે સાથે માન્ય પોલીસ કમિશનરશ્રીનું જાહેરનામું જ્યારે પડે તે અને હાઈકોર્ટ અને સરકારના જે નિયમો હોય તેની સાથે શ્રી ગણેશ ઉત્સવ ઉજવવા માટે એનું આયોજન કેવી કરવું, કેવી મંડળ સમજાવીને આગળ વધવું અને ગણેશ ઉત્સવ કે નિર્વિઘ્ને પરિપૂર્ણ થાય એના માટે આજે પ્રથમ બેઠકનું પરમ પૂજ્ય સ્વામી અમરીશજી મહારાજની અધ્યક્ષતામાં આજે કતારગામ ખાતે સાંસ્કૃતિક હોલમાં, વીટી ચોકસીના હોલ જે છે કતારગામ સ્વામી સ્કૂલમાં, તેમાં કરવામાં આવી હતી. અને આજે મુખ્ય વર્ષે આ વર્ષેની થીમ જે પહેલગામના હુમલા બાદ ભારતીય સૈન્ય સૈન્યએ જે રીતે પાકિસ્તાને પરાસ્ત કર્યું છે તે માટે સરકારને અભિનંદન આપીએ છીએ અને સાથે સાથે આ વર્ષની થીમમાં સૈન્યને પ્રોત્સાહિત અને સરકારને ખૂબ જ સન્માન આપવા માટે કાર્યક્રમ કરવામાં આવે એવા ગણેશ મંડળ વિનંતી કરવામાં આવશે. અને સાથે સાથે આ વર્ષે જે ગણેશ મંડળો પોતાના મંડપમાં વિસર્જન, ભગવાન ગણેશનું વિસર્જન કરશે નાની મોટી મૂર્તિનું, તેનું પણ પ્રોત્સાહિત કરવામાં આવશે. અને સાથે આજે મોટા કાર્યક્રમમાં જ્યારે ટોપ થર્ટીનું ઇનામ આપવામાં આવશે ત્યારે શહેરના પ્રતિષ્ઠિત મંડળોને પણ સાથે આવરીને તેઓને પણ પ્રોત્સાહિત કરવામાં આવશે અને આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો પધારશે એના માટે એનું આયોજન કરવામાં આવી રહ્યું છે. એના માટે આ પ્રથમ મિટિંગ હતી. તેમાં ખૂબ સંતોના આશીર્વાદથી દરેક કાર્યકર્તાએ બોધપાઠ લીધો અને સંકલ્પ કર્યો છે કે આ વર્ષે પણ ભગવાન ગણેશજીનો ઉત્સવ નિર્વિઘ્ને પરિપૂર્ણ થાય અને સાથે સાથે દેશ સેવા અને સમાજની સેવા, લોકોની સેવા કરવા માટેના માધ્યમથી આ ઉત્સવ ઉજવાય એવું લોકોએ સંકલ્પ કર્યો હતો.